કે પાંચ એવી ટિપ્સ જે હંમેશા સક્સેસ અપાવે.
તો સૌથી પહેલા તો એ યાદ રાખો કે તમે જ્યાં રહો છો, ઘરની અંદર તમારી સાથે તમારા મમ્મી પપ્પા છે કે તમારા વડીલ છે, તો એટલું યાદ રાખજો કે મમ્મી પપ્પાને વડીલને માન સન્માન આપવાનું રાખશો ને તો મંદિરે પણ નહીં જાવ તો ચાલશે. બીજું, એની સાથે સાથે ચેરિટી કરો. હંમેશા આ યાદ રાખજો, તમે દાન કરો, તમે કોઈ પણ મંદિરમાં કોઈ સંસ્થાને આપો, પણ સૌથી પહેલી વસ્તુ એ યાદ રાખો કે તમારા ઘરમાં તમારા ફૈબા કે તમારા બહેનો કે તમારા માસી એ કોઈ દુખી નથી ને, શરૂઆત ત્યાંથી કરો. એની સાથે સાથે જો શક્ય હોય તો બે ટાઈમ ટૂથબ્રશ કરીને સુવો. બે ટાઈમ ટૂથબ્રશ કરીને સૂશો તો કદાચ માની લો કે શનિની કોઈ પણ પ્રકારની નેગેટિવ અસર તમને થશે નહીં. જ્યારે પણ તમે માની લો કે જોબ કરો છો કે તમે બિઝનેસ કરો છો, તો એની અંદર તમારી પાસે જે પૈસા આવે છે એનું પ્લાનિંગ કરવાનું રાખો. જો પ્લાનિંગ કરશો તો હું એવું માનું છું કે જીવનમાં ક્યારેય તકલીફ નહીં પડે. અને છેલ્લે બસ તમારા બાળકોની જ્યારે બર્થડે આવે છે કે બાળકોને તો બોલાવો, પણ તમારા જે પેરેન્ટ્સ છે એ પેરેન્ટ્સના જે મિત્રો છે, ઉંમરલાયક છે, એ લોકોને અથવા તો કોઈ જગ્યાએ વૃદ્ધાશ્રમમાં જઈ બસ માત્ર તમારા બાળકોને લઈ જઈને એમની સાથે વાતો કરવાની વાત કોશિશ કરો. તમે વૃદ્ધા વૃદ્ધોની સાથે તમારા બાળકોને લઈ જશો તો વૃદ્ધોને બહુ સારું લાગશે, તો એનાથી પણ તમારા બાળકોને આશીર્વાદ મળશે. જય.